સમાજ અને કોળી સેના દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન, સમાજ માટે પ્રગતિ કરવા સંગઠિત થવાના અનેકવિધ નવા આયામોનું લોકાર્પણ અને સાથે સાથે એક દીકરી તરીકે જે સમાજે મને હંમેશા પ્રોત્સાહિત કરી છે, એમાં વધુ આજે આશીર્વાદ અને પ્રોત્સાહન આપવાના આ કાર્યક્રમમાં આપ સૌ વચ્ચે મને જ્યારે ઉપસ્થિત રહેવાનો લાવો પ્રાપ્ત થયો છે, ત્યારે અહીંયા મંચ ઉપર ઉપસ્થિત આપણા સર્વે આદરણીય આગેવાનો, એવું સમાજનું એક ઝળહળતું ભાવિ મજબૂત નેતૃત્વ અને જેમના વારસામાં સમાજ માટે લડવું, સમાજ માટે કંઈક કરી છૂટવું એમના લોહીમાં એમના પિતાજીના માધ્યમથી જેમને પ્રાપ્ત થયું છે, એવા મારા નાના ભાઈ શ્રી દિવ્યેશભાઈ સોલંકી, મંચ ઉપર ઉપસ્થિત આ સમગ્ર કાર્યક્રમ જેમના વિચારથી, જેમની લાગણીથી, જેમની મહેનતથી આપણે સૌને આ સુંદર મંચના માધ્યમથી પ્રાપ્ત થયો છે, એવા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને કોળી સેના સંગઠન જામનગર જિલ્લા શહેરના પ્રમુખ એવા ભાઈ શ્રી જીતુભાઈ સિંગાડા, આપણા ડેપ્યુટી મેયર બેન શ્રીમતી કૃષ્ણાબેન સોઢા, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સતત દોડતા એવા વિજયસિંહભાઈ જેઠવા, એવા જ આપણા કોર્પોરેટર. અને હું જ્યારે જડીબેનને મળું ત્યારે હું જડીબેન હમણાં અશોકભાઈ કહેતા હતા ને એક વાત કરી કે અમે બે નવા ગામની દીકરીઓ છે, મતલબ ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં બે નવા ગામનું મૂળભૂત તો નવા ગામનું જ પ્રતિનિધિત્વ કરી છે, પછી બીજો બધો વિસ્તાર આવે, પહેલાં અમારું મૂળ તો અહીં નવા ગામ છે. એવા બેન શ્રીમતી જડીબેન, ઉપસ્થિત અમારા વડીલ એવા આપણા નવાગામ કોળી સમાજના પ્રમુખ અને જેમનું હંમેશા માર્ગદર્શન સમાજને એક દીકરી તરીકે મને હંમેશા મળતું આવ્યું છે, એવા વડીલ આદરણીય શ્રી રામજીભાઈ બારૈયા, શ્રી રવજીભાઈ ગોહિલ, શ્રી હિતેશભાઈ બાભણિયા, આપણા આગેવાનો અને જેમને ક્યાંક લોકસભામાં એક બેન તરીકે મારી શક્તિ વધારવા પોતાનું આખું રાજકીય કરિયર ક્યાંક આખી એની દિશા બદલી એવા ભાઈ શ્રી સુભાષભાઈ ગુજરાતી, ભાઈ શ્રી સુરેશભાઈ, શ્રી બાલાભાઈ, શ્રી અનુભાઈ રાઠોડ, શ્રી રાણાભાઈ સરવૈયા, આપણી વચ્ચે ઉપસ્થિત મોટિવેશનલ સ્પીકર એવા શ્રી અશોકભાઈ ગુજ્જર, શ્રી સહદેવભાઈ, શ્રી રામજીભાઈ જિંજુવાડિયા, શ્રી કાનાભાઈ ગોહિલ, અમારા પોતાના નિખિલભાઈ પરમાર, શ્રી કિશોરભાઈ ડાભી, શ્રી પ્રભુ પ્રભુભાઈ, શ્રી શ્રીમતી જ્યોતિબેન સિંગાડા, શ્રીમતી શિલ્પાબેન રાઠોડ, શ્રી જાનવીબેન પટેલ આપણા જે અહીંયા એન્કર છે અને હંમેશા આપણે બધાને સરસ જોડીને રાખતા એવા અશોકભાઈ, એકદમ એમને આખી પરિસ્થિતિથી એટલી હદે પરિચિત છે કે હમણાં વિમલભાઈ અને દાસકાકા મારા ખ્યાલથી આપણી વચ્ચેથી એમણે રજા લીધી, મને રસ્તામાં મળ્યા, તો એમનો વિશેષ ઉલ્લેખ કરીશ. અહીંયા આ એપનું આખું લોન્ચ કર્યું છે ત્યારે એમની એમને પણ અહીંયા વિશેષ એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને જેમના સમસ્ત કોળી સમાજને એક પરિવારની દીકરી તરીકે, એક બેન તરીકે ફરીથી એક વખત મારી ઉપર વિશ્વાસ મૂકી અને આ પ્રકારે સમગ્ર સમાજના જે મને આશીર્વાદ ફરીથી એક વખત પ્રાપ્ત થયા એ બદલ એક બેન તરીકે, દીકરી તરીકે સમગ્ર સમાજને વંદન કરી અને હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું. ચૂંટણી હમણાં જ પૂર્ણ થઈ છે ત્યારે સતત મારી આ ચોથી ચૂંટણી, એક વિધાનસભા અને ત્રણ લોકસભા. હું ફરીથી સમગ્ર સોલંકી પરિવારને, દિવ્યેશભાઈ તો મારા નાના ભાઈ છે, પણ વડીલ શ્રી પુરુષોત્તમભાઈને, શ્રી હીરાભાઈને પણ આ તકે વંદન કરી એમનો એ વાતના સાક્ષી આપણા બધાના વડવાઓ છે. અહીં ઉપસ્થિત આ વડીલો તો છે, પણ મને લાગે છે આપણા પરિવારના બધા વડવાઓ આ વાતના સાક્ષી છે. કારણ કે જ્યારે મારા દાદા અહીંયા નવા ગામમાં રહેવા આવ્યા ત્યારે અમારા પરિવારનું એકમાત્ર ઘર હતું. મારા દાદાએ નહીં, મારા મોટા દાદા, મારા ફાધરના દાદા જ્યારે નવા ગામમાં રહેવા આવ્યા ત્યારે એકમાત્ર ઘર અમારા પરિવારનું હતું. અમને કોઈ પરિવાર જો નવા ગામમાં મળ્યો હોય તો સૌથી પહેલો આપણો આ કોળી સમાજનો પરિવાર મળ્યો છે.
અને આ લોકસભાની ચૂંટણી, તમને તો આ લાઇટર નોટમાં કહું છું, હું દરેક જગ્યાએ બધાને હસીને કહેતી હોઉં, જ્યારે જ્યારે કોઈ ચૂંટણીની વાત કરે કે બેન આ વખતે અમારે લોકસભા લડવી છે તમારી સામે અને અમારે જીતવી છે, ત્યારે હું એક ગર્વથી હંમેશા વાત કહું છું ને એ ગર્વ મને આપણા બધાની સંયુક્ત શક્તિનો છે, એ વિશ્વાસ મને આપણી સંયુક્ત તાકાતનો છે. એટલે હું ગર્વથી બધાને કહેતી હોઉં છું કે એની માટે તમારે નવા ગામમાં જન્મવું પડે. આ આ ધરતીનો જ એક એવો તાપ છે, આ ધરતીની જ એવી શક્તિ છે, કારણ કે આ ધરતી એવી છે કે આપણા પરિવારો છે ને એ સીધા ચડી નથી બેઠા, એ લોકોએ જીવનમાં ખૂબ જ આપણા અધિકારો માટે સંઘર્ષ કર્યો છે. એટલે આપણા લોહીમાં વણાયેલું છે કે સેવા કેમ કરાય, જવાબદારી ને જવાબદેહી શું છે, એ બધું આપણા લોહીમાં વણાયેલું છે. આપણે કોઈ લેભાગુઓ નથી. એટલે હું હંમેશા બધાને કહું છું કે એની માટે તમારે અહીંયા જે અમારા વડવાઓ સંઘર્ષ કર્યો છે, અહીં બધા ઉપસ્થિત છે, આ સંઘર્ષના સાક્ષી છે, સંઘર્ષના ભાગીદારો છે. એ ઘણા આપણા વડીલો આજે નથી આપણી વચ્ચે, પણ એને આ સંઘર્ષ કરીને આજે આપણે આવા મંચ મળતા હોય ને તો આપણે આભાર માનીએ આ બધા વડીલોનો, જેના લીધે થઈ અને આજ પંથકની એક દીકરી તરીકે, ઓબીસી સમાજની એક દીકરી તરીકે આ વડીલો વચ્ચે જ અહીં ગાયત્રી ચોકમાં રમીને મોટી થયેલી દીકરી કદાચ દરેક સમાજનો અવાજ જો દિલ્હી સુધી પહોંચાડતી હોય ને તો એનું મુખ્ય કારણ કોઈ હોય તો આપણા વડીલોનો આ સંઘર્ષ, આ હકીકત છે. અને આ ચૂંટણી કોઈ સામાન્ય ચૂંટણી નહોતી. આ ચૂંટણી એવી ચૂંટણી હતી કે જો એમાં પરિણામ ક્યાંય ઓગણીસ વીસમાં આવ્યું હોત ને તો કદાચ આપણે આ પેઢી અહીં જે ઉપસ્થિત છે એના કરતાં વધારે દુઃખ કદાચ આપણા સર્વે પૂર્વજોને લાગત. હકીકત છે. હું એવું માનું છું ની પ્રતીતિ કરાવતું હોય તો એ આપણા બધાની સંયુક્ત શક્તિની પ્રતીતિ કરાવે છે કે આપણે બધા એક થાય તો કેવડી મોટી તાકાત છે એની પ્રતીતિ કરાવતી આપણી આ લોકસભાની ચૂંટણી હતી. આ હકીકત છે. અને મને તો આ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે અને આ પંથકની દીકરી તરીકે કે નિમિત્ત થવાનું ગૌરવ પ્રાપ્ત થયું એ બદલે અને જે ઓળખ તમે ફરીથી આપણા સમગ્ર પંથકની દિલ્હી સુધી કરાવી એ બદલે અહીં ઉપસ્થિત સમગ્ર સમાજ અને મારી સામે જે ઉપસ્થિત નથી એ હકીકત છે. આપણે બધાય આ ફેઝમાંથી નીકળી છે. દરેક સ્ટુડન્ટ આ ફેઝમાંથી નીકળે કે મેં તો આટલા પર્સન્ટેજ લીધા તોય મને ઘરે તો ઠપકો જ કે મારા પિતા, મારા વડીલો, મારા શિક્ષકો અને સામાજિક રીતે આપણા બધા વડીલો જે તે દિવસે કરતા ને એમાં કોઈ પણ ક્ષેત્રે જરૂરી નથી ખાલી પોલિટિક્સ, એક હાઉસવાઈફ, એક ગૃહિણી, એનું સૌથી અઘરું કામ હોય છે. કારણ કે અમે જ્યારે આ બધું કાર્ય કરતા હોઈશ તો હું હંમેશા બધા ગૃહિણીઓને કહું કે તમે જે કરી શકો છો હું ના કરી શકું. હકીકત છે. ખૂબ અઘરી દીકરી છે ને બે બે પરિવારોને તારે છે, હકીકત છે. એટલે એક પરિવારમાં જો ભણેલી દીકરી હશે તો આપણા બે પરિવારો ઉજળા થશે, એ સાચી વાત છે. અને સ્ત્રી વસે છે, એ માતા રૂપી સ્ત્રી હોય, એ દીકરી રૂપી સ્ત્રી હોય, એ પત્ની રૂપી સ્ત્રી હોય, એ કોઈ પણ સ્વરૂપમાં હોય, એક સ્ત્રી જેના પરિવારને ઉજળો કરતી હોય. એટલે દીકરીઓના શિક્ષણને પણ આપણે એટલું જ પ્રાધાન્ય આપી છીએ. એ વાતનો આજે એક દીકરી તરીકે, અને હવે તો આપણા બધા સમાજો, હું જ આપણા સમાજો દીકરીને કેટલી પ્રોત્સાહિત કરે છે એનું તમારી પાસે ઝળહળતું કોઈ ઉદાહરણ તો કે એક દીકરી તરીકે આપણા સમાજો, આપણા પરિવારો, આપણો આ જ જિલ્લો આપણને કેટલી હદે પ્રોત્સાહિત કરે છે, આપણી ઉપર એટલે કે દીકરી ઉપર કેટલી હદે વિશ્વાસ મૂકી શકે છે, એનું પણ એક શ્રેષ્ઠ ઉદાહરણ. કારણ કે આપણે હંમેશા એમ વિચારીએ અને ખાસ ખાસ કરીને આજ બધું શક્ય થયું એ વાત ખોટી છે. આપણે જન્માને આપણે આ બધું મળ્યું એનું માત્ર કારણ આપણા વડીલોના સંઘર્ષો છે. ત્યારે આજે આપણે દીકરીઓના શિક્ષણ તરફ, આપણા દીકરાઓના શિક્ષણ તરફ આટલા જાગૃત હોય ત્યારે મારી એક બેન તરીકે મને એમાં તમે જે રીતે ભાગરૂપ રાખશો એમાં મને ભાગરૂપ રાખો એવી લાગણી હું આપ સૌ વડીલો વચ્ચે વ્યક્ત કરી. પણ આપણું એક શૈક્ષણિક સંકુલ મોટું નિર્માણ થાય એવી આ તકે સમગ્ર સમાજને, કારણ કે આ વડીલો બધા સાક્ષી છે, તો હું તો એક વખત બધા યુવા દીકરા દીકરીઓને કહીશ કે એક વખત આપણો ઇતિહાસ, હું તો ભાગ્યશાળી રહી છું, આ વડીલો આગળ મેં ઇતિહાસ સાંભળ્યો છે, પણ આપણો એક વખત આ જિલ્લાનો ઇતિહાસ તમે ચોક્કસ જાણજો. અને એ વાત સાચી છે કે જે યુવાનો ઇતિહાસ નથી જાણતા, આ સન્માન બદલે આપ સૌનો આભાર વ્યક્ત કરી અને આજે આ સુંદર આયોજન બદલ ભાઈ જીતુભાઈ અને કોળી સેનાના આપણા સર્વે સદસ્યો અને ખાસ કરીને દિવ્યેશભાઈ વિશેષ જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.